મહેસાણાના વિસનગરમાં આગામી રથયાત્રા અને મોહરમ તહેવારના અનુસંધાનમાં શાંતિ સમિતિની બેઠક મળી, જેમાં વિસનગરના DYSP Dineshsinh Chauhan, taluka police station PI Bharwad, police શહેર પોલીસ સ્ટેશન પીઆઈ ગઢવી, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, વિસનગર ભાજપ પ્રમુખ તુષારભાઈ પટેલ, ઉપપ્રમુખ નિલેશભાઈ ભાવસાર, કોંગ્રેસના પ્રમુખ વિષ્ણુભાઈ દવે, પ્રચારના શ્યામભાઈ એ મંતવ્ય આપ્યું અને નગરપાલિકાને જાણ કરી કે વર્ષોથી મોહરમ દરમિયાન તાજિયાનું સ્વાગત કરવામાં આવે છે, તો રાબેતા મુજબ આ વખતે પણ સ્વાગત કરવામાં આવશે. તેમજ વિસનગરના વેપારી મંડળ, મુસ્લિમ સમાજના આગેવાનો, વિસનગર મુસ્લિમ સમાજના પ્રમુખ સફીભાઈ વકીલ, અલ્તાફભાઈ વોરા અને રથયાત્રાના આગેવાન સભ્યો અને નામી અનામી આગેવાનો હાજર રહ્યા હતા.
પ્રત્યેની જે સદભાવના છે એ સાચું સ્વાગત છે. તો આ વિસનગર એક સંસ્કાર નગરી છે અને આ સંસ્કાર નગરી હંમેશા લોકોના દરેકના તહેવારો પોતાના સમજીને ચાલી. આજે આપણે એમ કહીએ કે આ બંને તહેવારો એ આપણા તહેવારો છે, નથી હિન્દુ કે નથી મુસ્લિમના તહેવારો. અને મારા મરહુમ પિતાશ્રી એને બધા જે કંઈ સાથે રહીને આ બધું તમને જે એમના હાથ વાત કરી, તો આપણે આ જે કલ્ચર ઊભું કર્યું છે એ સ્વાગત જ છે. તો સ્વાગતનો જે પ્રશ્ન છે એને અહીંયા કંઈ બહુ એટલો લેવાની જરૂર નથી. મારું તો ખાસ કહેવાનું એ છે કે આપણે બધા સાથે રહીને જે વાત થઈ એ પ્રમાણે બધા સાથે રહીને બંને તહેવારોને આપણા તહેવારો સમજીને ઉજવી લઈએ, એ જ આપણા માટે બહુ.
અને કોમી એકતામાં આપણે સહભાગી બનીએ. રથયાત્રા હોય છે, મોહરમ હોય છે, એ દર વખતે આપણે ખૂબ શાંતિથી નીકળે જ છે. આપણા ઉત્પલભાઈ પટેલ એમની એક મિત્રતાના ભાવે દરેક મુસ્લિમ સમાજના આગેવાનોને સાથે રાખીને બજાર પાણાઓ છે. વર્ષોથી એમની જે ફરજ નિભાવે છે, કંઈ થતું નથી, પણ છતાં પણ વર્ષોથી એ બી એમને એક અભિનંદન આપું છું. પણ આ પ્રમુખશ્રી આપણે લગભગ છેલ્લા 5-6 વર્ષથી એક નગરપાલિકા વતી મંડી બજારના નાકે મોહરમનું સ્વાગત.
તો ઔપચારિક છે, જરૂરી નથી શાંતિ સમિતિની મિટિંગ, પણ તેમ છતાં ઔપચારિક આપણે ભેગા થઈએ છીએ. એટલે આગામી આપણે બે તહેવારો આવે છે મોટા, કે રથયાત્રા છે અને મોહરમ આવે છે. એ બંને અનુસંધાને આજે આપણે શાંતિ સમિતિની મિટિંગ રાખી છે, જેમાં આપણે બંદોબસ્તની અમારી શું તૈયારીઓ છે કે
રથયાત્રાના આયોજકો અને મારી સામે ઉપસ્થિત સર્વે મહાનુભાવો, હું તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આ વખતની એક શાંતિ સમિતિની મિટિંગ, જેમ ગઢવી સાહેબે કહ્યું કે એક ઔપચારિક મિટિંગ છે, કારણ કે લગભગ મને છેલ્લા 3 વર્ષ અહીંયા પૂરા.
જે રીતે આપણે બજાર વચ્ચે જે લોકો ચોયલા માટે કાર્પેટો જે લગાવી છે ને, તે કાર્પેટો કાઢવી જ પડશે, કારણ કે વરસાદ હવે આવી ગયો છે એટલે બહુ તકલીફ નહીં પડે, કારણ કે અમારા રથના કે ધજા કે એ બધું સેટ નહીં થાય, એટલે કાર્પેટો આખી નગરપાલિકા દ્વારા ભેગા થઈને કરે તો આ જરૂરી છે.
અમૂલ્ય નાગરિકો, અને ગામના અમૂલ્ય નાગરિકો, રથયાત્રા એ એવી છે કે સર્વ ધર્મ સમાન. જ્યારે મારા ફાધર કેશવકાકા લોખંડવાળા, જય મોહનભાઈ બાલચંદ, આ બધા જે ભંડારીને કાઢેલી એ એવા આશયથી કાઢેલી સર્વ.